શ્રી હરિ નિજ સૌરાષ્ટ્રમાં ફેરા ચારો પાસ ઘણી વાર. જે જે જીવ તહાં ભેટિયા તેને કીધા પાવન જગ આધાર. કોઈ શરણમાં આવી ગયા, પૈડા ચરણે મસ્તક દાન, તેને તુરત પાવન કર્યા શિરે ચરણ દરી ભગવાન. ઘણા ગામોમાં વિચેરા, ગયા દેશ વિદેશ મહારાજ. દર્શન દઈ કોટી જીવને ધામે મોકલાવ્યા રાજ અધિરાજ. આપ્યા ઉપદેશ અતિ ઘણા, સભા પ્રસંગોમાં બહુ વાર. કથા પારણમાં ઘણા કર્યા જન ઉધારી જાય વાર. બાળપણમાં તિરુડા કૃષ્ણ રે, મન મોહન સૌમ્ય હરિ કૃષ્ણ રે. ગાયો ચારતા ભણતા ખાતે રે, માતા પિતાને રાજીપે નિરાતે રે. કિશોર અવસ્થામાં સંતો સાથે રે, ફેરા તીર્થોમાં ગયા જગન્નાથે રે. કાશી મથુરા રામેશ્વર બાગે રે, હરિદ્વાર ને દ્વારિકા પ્રયાગે રે. કાશી અયોધ્યા સિદ્ધપુરે ગયા રે, રૈવત ગિરી જઈને સ્થિર થયા રે. દીક્ષા લીધી દીધી તારા જન રે, સર્વે તે કરે હરિનું ભજન રે. શાસ્ત્રો ભાષ્યો કીધા બહુ સારા રે, તત્વ જ્ઞાને તે ભક્તિના પ્યારા રે. ભૈજા ભજાય વાસી ભગવાન રે, પોતે પર સ્વરૂપે નિર્માણ રે. જે જે કરે દર્શન આપતણા રે, તેને ભાસે હરિધામ તણા રે. વિના ઉપદેશે તે નિજ વેશે રે, સ્વામી સ્વયં નારાયણ દિશે રે.
જે જે શરણે ગયા તે સુજાણ રે, તે તો પામ્યા બ્રહ્મ નિર્વાણ રે. ભક્તો માટે ચમત્કારો કીધા રે, દિવ્ય દર્શન ધન્ય ભાગ દીધા રે. હેતે સંભારે જન હંમેશ રે, સ્વામીનાથને દેશ પરદેશ રે. નારી નરો થયા સુખી તેથી રે, સુખી વધારે થાય તેને લેખી રે. આ છે પ્રભુઓના પ્રભુ પોતે રે, એવું જણાય ગુણ રૂપ જોતે રે. એના ઐશ્વર્ય સામર્થ્યને જોતે રે, દૂધ બનાવ્યા જેણે તે આ પોતે રે. પૃથુ રાજાએ પૃથ્વીને દોહી રે, ચારે ખાણો દૂધની કરી જોઈ રે. તેમાં જીવન મેલું જે નાથે રે, તે છે આવ્યા આપણે હાથે રે. આકર્ષણો જે વીજળીઓ મેલા રે, મોટા બ્રહ્માંડો વાયુમાં ઠેલા રે. જળે તૃપ્તિ મેલી દીનાનાથે રે, ભૂમિ ભોજન બનાવી પ્રજા સાથે રે. આખી સૃષ્ટિના સૂક્ષ્મ અંજીનો રે, રોમે રોમે અણુમાં રચી દીનો રે. જેણે સજાતિમાં વિજાતિયા રે, કર્યા રહ્યા ત્યાં કરી ગ્રહ સ્વયં રે. બધું ઘડ્યું તે તેવે જ પ્રવાહે રે, થાતું જાય તેમ નિવારાય રે. આકાશ અવકાશ રૂપે છે કર્યો રે, છેડો જેનો ન લેવે કોઈ ફેરો રે. જે છે બ્રહ્મ તે અનેરું રાખ્યું રે, સર્વે બ્રહ્મ છે એમ તેણે ભાખ્યું રે. બ્રહ્મ પ્રકાશ અનંતય અપાર રે, પરબ્રહ્મ આ તેના રચનારા રે. સૂર્ય ચંદ્ર બે તેની મોટી આંખું રે, બધી સૃષ્ટિ આંખો તેની ઝાંખું રે. તેવા તેજ પ્રભા પ્રકાશો મારે, પ્રતિબિંબો ધરે આભાસો મારે.
બિંબો સર્વે સગુણ સાકાર રે, પ્રભુ બ્રહ્મમાં વસે શુભકાર રે. બ્રહ્મ બ્રહ્મની સૃષ્ટિ સહિત રે, ઈશ્વર જીવાદિ સૃષ્ટિ સહિત રે. જે કાંઈ ઝીણું મોટું સર્વે તેમાં રે, પરબ્રહ્મમાં વસે સંક્ષેપમાં રે. જે આ હું તું તમે બધું તેથી રે, અન્વિતપણે વસું એકથી રે. હું છું બ્રહ્મને બધું છે બ્રહ્મ રે, બ્રહ્મ રૂપે ભજો પરબ્રહ્મ રે. તે આ અનાદિ કૃષ્ણ નારાયણ રે, આપે ભેગા છે ભવતારણ રે. તેને ભજો પૂજો સર્વે રીતે રે, ધ્યાને જીવમાં ધારો પૂરી પ્રીતે રે. આ છે અવતારોના અવતારી રે, સર્વ થકી તે મૂર્તિ ન્યારી રે. તેઓ દેખાણા દેખાશે ખાંતે રે, કરો સેવા તેવી રૂડી ભાતે રે. મનુ દેહનો લાવો તેથી લેવો રે, તેવા પ્રેમ પ્રીતિ ભાવે સેવો રે. તત્વજ્ઞાની તેને જોવા ઈચ્છે રે, ઊંડા ઉતરે પ્રત્યક્ષ ન પીછે રે. છેવટ ભક્તિ વિનાનો દેખાય રે, ત્યારે જ્ઞાની નિરાકારે જાય રે. સામે હાજર પાત્રતા વિના રે, આંખે દેખાય નહીં ભાવ ભીના રે. રૂપે રૂપે પ્રતિરૂપે તે છે રે, તેની કૃપાએ જનનો દગે લીએ રે. તેની મરજીએ આંખો રુદે માઈ રે, જ્યારે ઉઘડે ત્યારે ભળાઈ રે. કરો અભ્યાસ મૂર્તિ ઉપર રે, હૃદય માઈને જીવમાં અંદર રે. આ હું મને દેખો તેમાં બ્રહ્મ રે, તેમાં દેખું સદા પરબ્રહ્મ રે.
તેવો અભ્યાસ નિત્ય પાકો થાય રે, તેણે દેખાશે એકમાં સદાય રે. અનેક સિદ્ધિ શક્તિઓ તમ મારે, પ્રગટ થશે ત્યારે નહીં સીમા રે. પુરુષોત્તમ યોગે આ પુરુષ રે, થાય ચારે મુક્તિ સદસ્ય રે. જ્યારે દેહ મેલી ચાલે તે હરે, તે જ ક્ષણે બંને દિવ્ય દેહ રે. ભક્ત આત્મા પ્રભુને વિમાને રે, અહીં થકી જ બેસે તેને વાને રે. પલ માત્રમાં ધામમાં પહોંચાડે રે, નથી દૂરે પ્રભુજીને પાડે રે. દેખે લોક લોક બ્રહ્મ લોકે રે, દૂર સર્વદર્શી તેવી લોકે રે. આવી આ જન્મે ભક્તિ કરી લેવી રે, સીધી મુક્તિની બીજાને પણ કેવી રે. સર્વ દાનોમાં નિજ દાન મોટું રે, ન દો પ્રેમ વિના ખોટું દોટું રે. ભક્તિ જ્ઞાન સેવા સાથે દાસી રે, આપે પોતાને સ્વામીને સન્માની રે. ત્યારે શ્રીપતિ સાથે પ્રીતિ પામે રે, તેહ વિના તો રહે દૂર વામે રે. આવો પ્રગટ પ્રભુનો પ્રતાપ રે, નિવારે છે માયાના ત્રણ તાપ રે. સ્વામી સચ્ચિદાનંદે ભર્યું ધન રે, બધું આપી કરે છે જતન રે. પાડે પડાવે રમે રમાડે રે, પાયે પીએ ને જમે જમાડે રે. તેનો આસ્વાદ ધામમાં જે છે રે, તે તો આ ભક્ત અર્થે કરે છે રે. નારી હોમાય પતિમાંય પૂરી રે, ભક્ત હોમાય પ્રભુમાં થઈ ચોરી રે. હોમેલાને બીજીની મજૂરી રે, શોભા સંપત્તિ ન રહે અધૂરી રે. આપ કૃપાએ મુક્તો જગ માહી રે, આજ્ઞા પ્રમાણે કરે કામો ચાઈ રે.
અનેક જીવોને ઉધારી જાય રે, ફરી આજ્ઞાઓ માટે તલખાય રે. એવા આપ પુરુષોત્તમ તણા રે, અંશો કળાવો આવે જાય ઘણા રે. માર્ગ મોક્ષનો સોસરવો સાંધે રે, નજર તમારી સાથે એક બાંધે રે. એવા મુક્તની પૂજાવો ઈશો રે, કરે દેવો મુનિઓ પજેશો રે. સર્વે સતીઓ અંશોને લઈ રે, થાય શક્તિઓ બ્રહ્મ રૂપે રહી રે. જે જે થયા થાશે સતી શક્તિ રે, તે તો કરે છે પ્રગટની ભક્તિ રે. પ્રગટ પ્રમાણે હોય જહાં શ્યામ રે, તેની સેવાએ સમે તેના કામ રે. ધૈન ધૈન એવા સતી જતી રે, જેણે સેવા પ્રગટ બ્રહ્મપતિ રે. પરબ્રહ્મ જે જે ઓરું ઓરું રે, તે છે ફરવાનું જગમાં બખોરું રે. તેવો નાથને જાજે ભાવે પામે રે, માટે ભજવા પ્રગટને બહુ હામે રે. પ્રગટ વડે સરે છે સર્વે કાજ રે, નો થાય બીજાની સેવાએ તે સાજ રે. રાગ દ્વેષને ઈર્ષા સખી રે, પ્રગટ ભજવામાં જાય તે ભરખી રે. સમાવડિયા થઈ જેવો બેસે રે, તેને કાળ માયા કર્મ લેશે રે. થાય દાસના દાસ પ્રભુ પાસે રે, જે તે કાળ માયા કર્મ પાસે રે. રાજા રાજ રાણી તણું રાજ રે, પ્રભુ રાજ ભક્તોનું સામ્રાજ રે. તેવા ભક્તોના પ્રભુ છે દીવાન રે, સર્વે સંભાળે ભક્તોના તે તન રે. આવું સમજીને ભજો સાક્ષાત રે, કહે જયંતિ પ્રભુ છે પ્રખ્યાત રે. ઇતિ શ્રી પ્રત્યક્ષ શ્રી હરિદર્શન બળકંથન તિથિમો પિયુષ.